નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રિલાયન્સ jio financial સર્વિસના શેર વિશે. તો જ્યારથી paytm શેરમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે ત્યારથી જ એવા સમાચાર આવી રહ્યા છે કે શું હવે રિલાયન્સ જીઓ ખરીદી લેશે paytm શેરને, અને આ સમાચાર આવવાથી jio financial શેરમાં પણ આપણને તેજી જોવા મળી રહી છે. paytm ગયા નવેમ્બર મહિનાથી jio financial સાથે વાટાઘાટા કરી રહ્યું હોવાનું કહેવાય છે. વધુમાં paytm પેમેન્ટ્સ બેંક પર આરબીઆઈના પ્રતિબંધ પહેલા એચડીએફસી બેંક સાથે વાતચીત શરૂ થઈ ગઈ છે. આ સમાચાર વચ્ચે jio financial શેરમાં પણ આપણને જોરદાર તેજી જોવા મળી રહી છે. તો વધારે માહિતી આપણે આની ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ paytm બ્રાન્ડની માલિકી ધરાવનાર અને તેનું સંચાલન કરનાર ક્રાઇસિસના ઝપેટમાં આવી છે. 197 કોમ્યુનિકેશન jio financial અને એચડીએફસી બેંક સાથે તેના વોલેટ બિઝનેસ વેચવા અંગે વાટોઘાટો કરી રહી છે તેવા રિપોર્ટ સામે આવ્યા બાદ સોમવારે jio financial સર્વિસના શેરમાં આપણને એનએસઈ ઉપર 14% વધીને 289.75 ઉપર એક દિવસની સૌથી ઊંચી સપાટી ઉપર પહોંચી ગયા હતા. લાઈને સિનિયર ફિનટેક અને બેન્કિંગ સેક્ટરના સિનિયર એક્ઝિક્યુટિવને ટાંકીને જણાવ્યું હતું કે Reliance Industry deemed financial service company અને ખાનગી ક્ષેત્રના ધિરાણકર્તા paytm વોલેટ બિઝનેસને હસ્તગત કરવા અગ્રસર હોવાનું કહેવાય છે, જે paytm પેમેન્ટ્સ બેંક હેઠળ છે. જ્યારે paytm ગયા નવેમ્બરથી jio financial સાથે વાતચીત કરી રહ્યું હોવાનું કહેવાય છે, ત્યારે એચડીએફસી બેંક સાથેની વાતચીત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના paytm પેમેન્ટ્સ બેંક પર પ્રતિબંધના થોડા સમય પહેલા જ શરૂ થઈ હતી. અહેવાલમાં વધુ જ ઉમેરવામાં આવ્યું છે કે મોટા બેલ આઉટના પ્લાન્સના ભાગરૂપે jio paytm પેમેન્ટ્સ બેંક હસ્તગત કરવાની ઓફર કરી શકે છે. ડેવલપમેન્ટ્સના પગલે jio financial સ્ટોક 14.18% વધીને 289.80ના સ્કેલ પર પહોંચ્યો હતો. paytm શેર આ દરમિયાન ત્રણ ટ્રેડિંગ સેશનમાં 42% ઘટીને 10%ની નીચી સર્કિટ પર લોક થયા હતા. એચડીએફસી બેંક લિમિટેડના શેર પણ ફ્લેટ ટ્રેડ કરી રહ્યા હતા. કંપનીએ ઈડીની તપાસનો કર્યો ઇનકાર. 4 ફેબ્રુઆરીના રોજ એક એક્સચેન્જમાં ફાઇલિંગમાં paytm કંપનીએ તેના એસોસિએશન અને અથવા તેના ફાઉન્ડર અને સીઈઓ વિજય શેખર વર્મા પર મની લોન્ડરિંગ વિરોધી પ્રવૃત્તિઓ માટે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર દ્વારા કોઈપણ તપાસનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. કંપનીએ વધુમાં જણાવ્યું હતું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તરફથી તાજેતરના ડાયરેક્શનમાં ચાલી રહેલ સુપરવાઇઝરી એન્ગેજમેન્ટ અને કમ્પ્લાયન્સ પ્રોસેસનો એક ભાગ છે. સીએનબીસી ટીવી 18ના સૂત્રો દ્વારા પુષ્ટિ કરવામાં આવી હતી કે paytm પર ભારે કેવાયસી અનિયમિતતાઓ હતી અને ખોટા અનુપાલનની રજૂઆતો અંગે જાણ કરવામાં આવી હતી અને પેમેન્ટ્સ બેંક પ્રમોટર એન્ટિટી સાથે અંતર જાળવી રહી નથી. સૂત્રોના જણાવ્યા મુજબ 2021માં અવલોકન કરાયેલ ઉલ્લંઘનો સાથે 2018માં પ્રથમ વખત નિયંત્રણો લાદવામાં આવ્યા હતા. વધુમાં કંપની સાથે જોડાણો હોવા છતાં તેઓમાં ખામીઓ યથાવત રહેવા પામી હતી. પછી વાત કરીએ કે 80% શેર નીચે છે paytm. બેંક દ્વારા સબમિટ કરવામાં આવેલા અનુપાલનમાં અનેક વખત ચકાસણી પર ખોટા હોવાનું જણાતા પારદર્શિકતા સંબંધિત ચિંતા પણ હતી. સેન્ટ્રલ બેંકની તાજેતરની એક્શને સ્ટ્રીટ અપરના એનાલિસિસ દ્વારા ઘણા ડાઉનગ્રેડ પણ પ્રોત્સાહન આપ્યું હતું. paytm શેર 2021 માં 2150 રૂપિયાના આઈપીઓના ભાવે શેર બજારમાં પ્રવેશ કર્યો હતો, જ્યાંથી તે લગભગ અત્યારે 80% નીચે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે જીઓ ફાઇનાન્શિયલના શેર વિશે અને paytm ના શેર વિશે. તો જ્યારથી આ આરબીઆઈ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે paytm ના શેર વિશે, ત્યારથી paytm નો શેર તો આપણને તળિયે જતો જોવા મળી રહ્યો છે. પણ એવી વાતો પણ ચાલી રહી છે કે Reliance Jio financial service Paytm payment બેંક્સને પણ ખરીદી શકે છે અને આના કારણે આપણને jio financial શેરમાં સારી એવી તેજી જોવા મળી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.